હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફ્લાવર અને બટેકાના પરોઠા. તો ફ્લાવર બટાકા ના પરોઠા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ફ્લાવર બટાકા ના પરોઠા બનાવશું આપણે, તો તેના માટે આપણે એક બટેકું લીધું છે ને થોડુંક ફ્લાવર લીધું. ફ્લાવરને મેં હળદર અને મીઠાના પાણીમાં થોડીક વાર બોરી દીધું હતું, એટલે કોઈ એમાં ઈયળ બિયળ હોય ને તો નીકળી જાય. હું ગમે ત્યારે શાક કરું ને તો પણ એવી જ રીતના કરું. તો હવે એને આપણે થોડુંક પરોઠા બનાવવા એટલે થોડુંક આપણે સોફ્ટ કરવું પડે. તો એના માટે આપણે એક ચમચી તેલ લીધું છે. ચપટી આપણે જીરું નાખશું. આ ફ્લાવરના અને બટેકાના છે ને એટલે એમાં જીરાનો ટેસ્ટ સારો લાગે. એમાં આપણે નાખી દઈશું. ધીમે તાપે એમાં એને શેકી લેશું. પછી એમાં આપણે જે મસાલો નાખવો હોય ને પછી નાખવાનો. હમણાં એને થવા દેવાનું. હવે એમાં આપણે મીઠું નાખશું. લોટના ભાગનું મીઠું આમાં જ નાખી દેવાનું, એટલે ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લીધું છે. એક ચમચી ધાણા જીરું લેવાનું, થોડોક આપણે ગરમ મસાલો, ચપટી હળદર, એક ચમચી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. આ આપણું પરોઠા માટેનું તૈયાર થઈ ગયું છે. હવે એને થોડું ઠંડુ પડવા દઈશું અને થોડાક ધાણા નાખશું આપણે. હવે આને ઠંડુ પડવા દઈશું. એકદમ નહીં ચોળવી લેવાના, શાક જેવા નહીં ચોળવાના, અધકચરા. પરોઠા માટેનું આપણે જે શાકભાજી ચોળવેલા હતા ને ફ્લાવર અને બટેકા, એ ઠંડા થઈ ગયા છે. હવે એને આપણે આવી રીતે પ્રેસ કરી દેવાના, એટલે એકદમ છુંદા જેવું થઈ જાય. તમે ખાઓ ને તો ટેસ્ટ પણ મસ્ત આવશે. પૂરણ આપણું ક્રશ થઈ ગયું છે. હવે એમાં એક બાઉલ આપણે ઘઉંનો લોટ નાખશું. મીઠું તો આપણે આમાં પહેલેથી નાખી દીધા બધા મસાલા. હવે આવી રીતે હાથથી મસરી અને બાંધી લેવાનો લોટ. કોઈ બટેકું કે તમને આખું લાગે તો આવી રીતે હાથથી આમ કરશો ને તો થઈ જાય.
થોડાક આપણે ધાણા ખાલી નાખશું એમાં. પાણી નાખીને આપણે લોટ બાંધી લઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે, જો મસ્ત આવી રીતે મસરી મસરીને એને બાંધી લેવાનું ને આવા ટુકડા દેખાવા જોઈએ તો તમે ખાશો ને તો આમ ટેસ્ટ મસ્ત લાગશે. શાકની કે કહેવાયની જરૂર નહીં પડે તમારે. દહીં સાથે, ચા સાથે મસ્ત. જો હવે આપણે પરોઠા બનાવી લઈશું. હવે આપણે પરોઠું બનાવી લઈશું. આવી રીતે મોટું જ વણી લેવાનું. કોઈ આવા આખા બટેકા હોય એ નીકળી જાય તો પાછા હાથથી આમ મસરી લેશો ને એટલે થઈ જાજો. જેમ બને ને એમ ઝીણા કટ કરવાના, મારાથી થોડાક મોટા કટ થઈ ગયા છે. હવે આપણે ચોરસ બનાવવું છે પરોઠું. આવી રીતે કટ કરી દેવા. આ છોકરાઓને તમે નાસ્તામાં કે આપશો ને તો બહુ મસ્ત લાગે છોકરાઓને. હવે એને આપણે શેકી લઈશું. એને આવી રીતે બીજી બાજુ પણ પલટી લીધું છે આપણે.
આપણે ઘીમાં શેકી લઈશું. બે બાજુ ઘી લગાવી અને ઘીમાં મસ્ત બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકી લેવાનું. આપણું શેકાઈ ગયું છે. બીજું પણ એવી રીતને શેકી લેશું. પહેલાં ફ્રાય કર્યું હતું શાકભાજી, એટલે પછી ઘીમાં શેકવાનું. મસ્ત જાવ કડક એ મસ્ત થાય પરોઠા. તૈયાર છે આપણા ફ્લાવર બટેકાના પરોઠા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.